Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઉત્તરાખંડના કેદારનાથમાં આજે સવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું. આ સમગ્ર ઘટના ગૌરીકુંડ વિસ્તાર પાસે બની હતી. આ દુર્ઘટનામાં હેલિકોપ્ટરમાં સવાર તમામ સાત લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર ખરાબ હવામાનને કારણે હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે. હેલિકોપ્ટર ક્રેશની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે એનડીઆરએફ અને એનડીઆરએફની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ખરાબ હવામાનને કારણે બચાવ કાર્યોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હેલિકોપ્ટરના કાટમાળના અવશેષો ઘટના સ્થળે વિખરાયેલા છે. જો કે આ સમગ્ર ઘટના ખાસ કાપતી મહિલાઓએ ધુમાડા જોયા ત્યારબાદ પ્રકાશમાં આવી હતી. સૂત્રો પાસે મળતી માહિતી અનુસાર ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના યાત્રિકોનું મોત નીપજ્યું છે. કેદારનાથમાં ક્રેશ થયેલ હેલિકોપ્ટર તે આર્યન કંપનીનું હોવાનું કહેવાય છે. આ આખી ઘટના સવારે લગભગ સાડા પાંચ વાગે બની હતી. આ સમગ્ર અકસ્માતમાં પાયલટ અને બાળકી સહિત કુલ સાત લોકોના મોત નીપજ્યા છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.